નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે અસલ રસોઈયાની સિક્રેટ રેસિપીથી બટાટા વડા બનાવીશું. બટાટા વડાને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક મસાલો પણ રેડી કરીશું. ઘણીવાર બટાટા વડાનું સ્ટફિંગ જે છે એ ચીકણું થઈ જતું હોય છે, બહાર જેવા ટેસ્ટી વડા જે છે એ નથી બનતા. તો આજે સ્ટેપ બાય સ્ટેપ આપણે રસોઈયા જે રીતે બનાવે એ જ રીતે બટાટા વડાનો મસાલો રેડી કરીશું. જેના માટે અહીં 700 ગ્રામ જેટલા મધ્યમ આકારના બટાકા લીધેલા છે. તો બટાકાને આપણે ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના, આપણે આ રીતે કુકરમાં એક કળશિયા જેટલું પાણી લઈશું. કુકરમાં સમાઈ જાય એવું નાનું વાસણ લેવાનું અને એમાં બટેકા જે છે સરસ વોશ કરીને છાલ શીખે જ મૂકી દેવાના છે. બટાકાની છાલ કાઢીને બાફવાના નથી. અને પ્રયત્ન એવો જ કરવો કે બટાકાના કટકા અથવા તો આ રીતે નાના બટેકા હોય એ લગભગ બધે એક જ સાઇઝના હોય, જેથી કરીને કોઈ બટાકું જે છે એ વધારે ન બફાઈ જાય અને કોઈ જે છે કાચા ન રહી જાય. મોટા બટાકા હોય તો વચ્ચેથી એક કટ લગાવી દેવાનું, પણ છાલ કાઢવાની નહીં. તો બટેકાને આપણે બાફી લઈશું. સાથે સાથે આપણે કોથમીરને ઝીણી ઝીણી સુધારીને સરસ કોરી કરવા માટે મૂકી દેવાની, ભીની કોથમીરનો ઉપયોગ નથી કરવાનો. તો 4થી 5 વિસલ મધ્યમ ગેસની આંચ પર આપેલી છે. તો આપણે જોઈ લઈશું બટાકા જે છે સરસ કૂક થઈ ગયા છે. હવે બટાકાને જાળીવાળા વાસણ પર લઈને આપણે હળવા ઠંડા કરી લેવાના. તો આ રીતે બટાકા બાફવાથી સ્ટફિંગ જે છે એ ચીકણી થતી નથી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ડાયરેક્ટ પાણીમાં બટાકાને નહીં બાફવાના. તમે આલુ પરેઠા બનાવો કે પછી બટાટા વડા બનાવો, કટલેટ બનાવો, આ રીતે બટેટા બાફશો તો રિઝલ્ટ જે છે એ વધારે સારું મળશે. હુંફાળા બટાકા હોય ત્યારે જ આપણે એની સ્કીન કાઢીને સ્મેશ કરી લઈશું અને બટેકાને જે છે સરસ ઠંડા થવા દેવાના. ગરમ ગરમ બટાકામાં ખાંડ કે મીઠું નહીં ઉમેરવાનું, તે જે છે પોતાનું પાણી છોડે છે અને સ્ટફિંગ જે છે એ ઢીલી પડી જાય છે. તો બટેટાને સ્મેશ કરીને આપણે ઠંડા કરી લઈશું. હવે માવાને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલા જાડા પૌવા લેવાના છે. તો પૌવાને આપણે સરસ નળ નીચે ક્લીન કરી લેવાના અને પૌવા ડૂબે એટલું પાણી લેવાનું. આ રીતે બટાકામાં પૌવા ઉમેરવાથી બાઇન્ડિંગ જે છે એ ખૂબ જ સરસ આવે છે. તો ખાસ ઉમેરવાનું સ્કીપ નહીં કરતા. વડાને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક મસાલો રેડી કરીશું, જેના માટે કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા લેવાના છે. 1 ટેબલ સ્પૂન જેટલી કાચી વરિયાળી લઈશું.
12થી 15 જેટલા મરીના દાણા લઈ અને ગેસની ફ્લેમ ઓન કરીને બધું જ હળવું શેકી લેવાનું છે. સરસ સુગંધ આવે એટલે ગેસની ફ્લેમ જે છે આપણે બંધ કરી દેવાની, ઓવરકુક નથી કરવાના. તો મસાલા જે છે એ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે અહીં 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. તલને શેકાતા વાર નહીં લાગે, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. કઢાઈ જે છે ગરમ છે, એમાં તલ જે છે એ શેકાઈ જશે. તો આ મિશ્રણને જે છે આપણે ઠંડુ કરી લેવાનું. હવે મિક્સરના નાના વાસણમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. સાથે સાથે 1 ટીસ્પૂન જેટલો આપણે સંચળ પાવડર પણ લેવાનો છે. તો લગભગ જેટલા જ મસાલાનો અહીં ઉપયોગ કરેલો છે એ ઇઝીલી આપણા કિચનમાં અવેલેબલ જ હોય છે. ક્યારે પણ લીંબુના રસનો ઉપયોગ નહીં કરવાનો ખટાશ માટે. વડામાં હંમેશા આમચૂર પાવડરનો જ ઉપયોગ કરવાનો. 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લઈશું. સાથે સાથે આપણે તેટલી જ જે છે એ દળેલી ખાંડ અથવા તો સાદી ખાંડ પણ લઈ શકાય. 1 ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર લેવાનું અને ચપટી જેટલો હળદર પાવડર લઈશું. ખૂબ જ સરસ કલર આવશે. અને આપણે જે મસાલા શેક્યા એ મસાલાને પણ ઠંડા કરીને આ મિશ્રણમાં મસાલા સાથે જ ઉમેરી દેવાના. તમને દરદરો ટેક્સચર ગમે તો તમે દરદરું પણ પીસી શકો છો. એકદમ બારીક પાવડર ગમે તો તમે બારીક પાવડર પણ રાખી શકો છો. હું અહીં બારીક પાવડર જે છે એ રેડી કરી રહી છું. સાથે સાથે આપણે શાક દાળના જે મસાલા વાપરતા હોઈએ, ગરમ મસાલો, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. તો વડાને સુપર ટેસ્ટી બનાવવા માટે, રસોઈયા જેવા ખાટા મીઠાને તીખા બનાવવા માટે મસાલો જે છે એ રેડી છે. એકવાર આ રીતે તમે બનાવજો, તમે બધી જ જૂની રીતો ભૂલી જશો, એટલા વડા ટેસ્ટી બનશે. હવે 1/4 કપ જેટલા આપણે કાચા શીંગા લીધેલા છે, શેકેલા નથી, કાચા જ શિંગદાણા છે. તમારી પાસે ખારી સિંગ હોય તો તમે ખારી સિંગને પણ ક્રશ કરીને લઈ શકો છો. તો ફાઇન પાવડર નથી બનાવવાનો, આ રીતે અધકચરી રાખવાની છે. તો એકદમ નટી સ્વાદ આવશે વડાની અંદર, વચ્ચે જે ક્રંચ આવશે શિંગદાણાનો એ ખૂબ જ ટેસ્ટી લાગશે. પૌવાને આ રીતે આપણે પાણીમાંથી નિતારી લઈશું, ભીના પૌવા નથી ઉમેરવાના, કોરા કરી લેવાના. મિક્સરના વાસણમાં નાનો આદુનો કટકો અને 2 મધ્યમ તીખા મરચાં લીધેલા છે. તમે તમારી તીખાશ પ્રમાણે મરચાં લઈ શકો છો અને સરસ આપણે ક્રશ કરી લેવાના. બટાકા પણ સરસ જે છે ઠંડા થઈ ગયા છે. આપણે જે શીંગા ક્રશ કર્યા મિક્સરમાં એ ઉમેરી દઈશું. સાથે સાથે હવે કોથમીરને જે આપણે સુકવવા માટે મૂકી હતી એ ઉમેરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કોઈ પણ ભીનાશ પડતી સામગ્રી આપણે વડામાં જે છે એ નથી ઉમેરવાની. ટેક્સચર જે છે એકદમ બદલી જાય છે ભીની વસ્તુ ઉમેરવાથી. આદુ મરચાં ઉમેરી દેવાના અને જે આપણે મસાલો બનાવ્યો એ થોડોક અલગ મૂકી દીધેલો છે, બાકી જરૂરિયાત પ્રમાણે આપણે ઉમેરી દઈશું.
મસાલાની સાથે સાથે આપણે જે પૌવાને કોરા કરવા માટે રાખ્યા હતા એ પૌવાને પણ આપણે ઉમેરી દેવાના છે. તો બધું જ સરસ આપણે હળવે હળવે મિક્સ કરવાનું છે. લોટ બાંધતા હોઈએ એ રીતે વધારે દબાણપૂર્વક મિક્સ નથી કરવાનું. આ રીતે આપણે હળવા હાથે જે છે એ મિક્સ કરી લઈશું. અને આ સ્ટેજ ઉપર આપણે ચેક કરી લેવાનું, જો મસાલાની બીજી જરૂરત હોય તો ઉમેરી દેવાનું. હળવા બટેટા વડા જે છે મને ઓછા તીખા લાગ્યા માટે હું અહીં ફરીથી થોડુંક લાલ મરચું પાવડર ઉમેરી રહી છું. તો રસોઈયા જેવા એકદમ ખાટા મીઠા અને તીખા વડાનું મિશ્રણ જે છે આપણું રેડી થઈ ગયું છે. તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો તમને આજની આ રેસીપી કેવી લાગી રહી છે. રેસીપી ગમતી હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. હાથ ઉપર હળવું તેલ લગાવી અને મનગમતા આકારમાં વડા જે છે આપણે બનાવી લેવાના. તો વડા જે છે બધાએ વળીને રેડી થઈ ગયા છે. હવે આપણે બેસનનું બેટર રેડી કરી લઈશું, જેના માટે 1.5 કપ જેટલું બેસન લેવાનું છે. સરસ બેસનને ચાળી લેવાનું. બેસનની કોઈ પણ તમે વાનગી બનાવો દરેક વખતે બેસનને ચાળીને જ લેવાનું. સાથે સાથે આપણે 3 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. તો ચોખાનો લોટ ઉમેરવાથી વડા જે છે એ નરમ નહીં પડી જાય અને લાંબા સમય સુધી એકદમ ગોલ બનેલા રહેશે, હળવા એવા ક્રિસ્પી બનશે બારેથી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ સરસ જે છે આપણે મિક્સ કરી લેવાનું. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જશું અને હળવું એવું ફેંટી લેવાનું છે. તો વડા માટેનું ખીરું જે છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે ચપટીક જેટલી સોડા ઉમેરવાની અને સાથે સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરવાનું. અને હવે આપણે વડા જે છે એ તેલમાં પાડવાના શરૂ કરીશું. બધું જ સરસ જે છે આપણે પ્રથમ મિક્સ કરી લઈશું. તો આ રીતે ખીરામાં વડાને જે છે ઉમેરી અને ચમચીની મદદથી જ આપણે આ રીતે કવર કરી લઈશું. તમને હાથ વડે ફાવે તો હાથ વડે, અધરવાઇઝ તમે ચમચી વડે પણ આ રીતે વડાને જે છે એ તેલમાં મૂકી શકો છો. હળવી મધ્યમ ગેસની આંચ પર વડાને તળવાના, જેથી કરીને બહારનું પડ જે છે એ થોડું ક્રિસ્પી બને. તો એક વારમાં જેટલા સમય એટલા વડા જે છે આપણે તેલમાં ઉમેરી દઈશું. તો લીલી ચટણી સાથે, ખાટી મીઠી ચટણી સાથે બાળકોને તમે ટોમેટો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. લગભગ દરેક ગુજરાતીઓને આ વડા જે છે એ ભાવતા જ હોય છે. એકવાર રેસીપીને આ રીતે ચોક્કસથી બનાવી જોજો. તો અલટ પલટ કરીને વડાને જે છે આપણે તળી લઈશું. હળવા સોનેરી દેખાય એટલે વડાને જે છે આપણે તેલમાંથી કાઢી લેવાના.
તો 3થી 4 મિનિટ લાગશે એક બેચને તળાતા. તમને આ જ બટાટાની સ્ટફિંગ જે છે એ મરચાંની અંદર ભરીને બનાવવી હોય તો એ પણ ટેસ્ટી લાગે છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.